ભરૂચના વાલિયાની The Rudrapuri Group Cooperative Multipurpose Society લિમિટેડના સભાસદો દર વર્ષે મંડળીના મારફતે નિયમો અનુસાર ચલથાણ સુગર ફેક્ટરીમાં વાવેતર નોંધ કરાવે છે. વર્ષ 2024-25નું વાવેતર પણ નોંધાવ્યું હતું. હાલ ચલથાણ સુગર ફેક્ટરી શરૂ થતાં કાપણી સિઝન શરૂ થઈ હતી અને અચાનક અન્ય સુગર ફેક્ટરીઓની દખલગીરી થતાં The Rudrapuri Group Cooperative Multipurpose Society લિમિટેડના સભાસદોની શેરડી કટિંગ અટકાવી હતી, જેને પગલે સભાસદોએ અન્ય કોઈ સુગર ફેક્ટરીમાં વાવેતર નોંધાવેલ નથી, જેથી અન્ય સુગર કાપણી કરશે નહીં, જેને કારણે ચલથાણ સુગર ફેક્ટરીમાં નોંધણી કરેલ સભાસદોની શેરડી કટિંગ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અને જો સુગર ફેક્ટરી શેરડી કટિંગ નહીં કરે તો ખેડૂતોએ આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે The Rudrapuri Group Cooperative Multipurpose Society લિમિટેડના ચેરમેન રાજુભાઈ વસાવાએ અન્ય સુગર ફેક્ટરીના ઇશારે આ કાપણી અટકાવી મજૂરોને હટાવી દીધા હોવાના આક્ષેપ કરી યોગ્ય નિરાકરણ કરવા માંગણી કરી છે.
કાયદેસર શેરડીનું વાવેતર 2 વર્ષથી કરતા આવેલા છે અને સુગરમાં નોંધી અને એનું રેગ્યુલર કટિંગ કરવામાં આવે છે. ગયા વર્ષે પણ અમે 12,000થી ઉપર શેરડીનું કટિંગ ચલથાણ સુગરમાં મોકલેલું છે અને આજે પણ એનાથી વધારે કટિંગ થવા જઈ રહેલું છે. ત્યારે મારા નજીકમાં જ અમારી જ એક જીવાદોરી સમાન વટારિયા સુગર છે, એમાં પણ બધા કોલુંદરો જ ભરાયેલા છે એવું મને લાગી રહેલું છે. ત્યારે એ પણ કશું બોલતા નથી અને જો સુગરને બચાવવાનો પ્રયત્ન કરતા હોય તો તમે આ ખેડૂતોને પૂરતો ભાવ આપો, જેથી કરીને ખેડૂતોને અન્ય કોઈ સુગરના પગથિયાને દરવાજા ખટખટાવવા ન પડે. તો તમે પહેલાં સુધરો અને ખેડૂતોની વારે આવો તો એમાં આ ખેડૂતોનો હિત હચવાય એવું છે. બાકીને જો રાજકીય વગ વાપરીને તમે આ તમારા રોટલા શેકવામાં આવશે તો એ સુગર બંધ થઈ જશે, તો આ ખેડૂતો અતિ પાયમાલ થશે એવું મારું માનવું છે.